નમસ્કાર, સર્વે ગ્રુપના તમામ મેમ્બર્સનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે તાલ રૂપક ચાલે છે. રૂપક આધારિત એક સુંદર મજાની ધૂન અથવા એને પ્રાર્થના પણ કહી શકો. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન હરણ ભવ ભય દારુણમ. ક્લાસિકલ છે પ્યોર, એટલે ફિંગરિંગનું ખાસ ધ્યાન રાખીને તૈયાર કરજો. મેં શક્ય એટલું પરફેક્ટ નોટેશન બનાવવાની કોશિશ કરી છે, પણ છતાં તમારી સમજ અને દ્રષ્ટિનો ઉપયોગ ખાસ તમારે કરવો પડશે. ફર્સ્ટ લાઇન તમને વગાડીને બતાવું છું. પહેલી અને બીજી લાઇન સેમ છે. જુઓ, પહેલી કાળીનો સ્વર લીધો છે એટલે સા આને જ ગણવાનો છે. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ, હરણ ભવ ભય દારુણમ શ્રી રામ. ફર્સ્ટ લાઈન ફરીથી જોજો. હવે જ્યાં વેરિએશન છે ત્યાં તમને હું ઊભો રહીને બતાવીશ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દા. તો દા દા શબ્દ માટે ત્રણ સ્વરો છે. દા, બરોબર. ઋણમ હરણ ભવ ભય દા દારુણમ ઋણમ, આટલું ધ્યાનમાં રાખવાનું. શ્રી રામ, તો શ્રી માટે ત્રણ શબ્દો છે. શ્રી રામ, ત્રણ સ્વરો છે, બરોબર. તો આપણી પહેલી લાઈન. બીજી લાઈન જે છે એ સેમ ટુ સેમ છે. નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ હરણ ભવ ભય દારુણમ શ્રી રામ. આ આપણી સ્થાયી થઈ. હવે જે અંતરો છે, અંતરામાં ખાસ ધ્યાન રાખજો. કંદર્પ ગણિત અમિત છબિ નવનીલ નીરજ સુંદરમ પત પીત માનહુ તડિત રુચિ શુચિ નવમી જનક સુતારુણમ હરણ ભવ ભય દારુણમ શ્રી રામ. ખાલી કંદર્પવાળી લાઈન છે, એમાં અડધી લાઈન તમારે થારી બહુ ધ્યાનથી વગાડવાની છે. કંદર્પ ગણિત અમિત છબી નવનીલ નીરદ, આટલું નીરદ સુંદરમ પતપીત માનહુ તડિત રુચિ સુચિ નવમી જનક સુતાવરમ હરણ ભવ ભય દારુણમ શ્રી રામ. લાઇટ જતી રહી છે એટલે થોડુંક અંધારું પડે છે, વાંધો નહીં. હવે તમને ખાલી મ્યુઝિક જે છે એની લાઈન બતાવી દઉં છું. મ્યુઝિકમાં શું છે, મેં જે સ્વરો લખ્યા છે અહીંથી મ્યુઝિક સ્ટાર્ટ થશે. પ મ ગ મ પ ધ પ મ ધ પ મ પ ધ ની ધ પ ધ સા રે ની ધ પ. આટલું મ્યુઝિક છે. તો આ મ્યુઝિક તમને હું ફોટો પાડીને મોકલીશ એટલે તમને ખ્યાલ આવી જશે, પણ આટલું વ્યવસ્થિત તૈયાર કરી દેજો. નેક્સ્ટ ટાઈમ તાલ સાથે તમને લઈને બતાવીશ. ત્યાં સુધી આપની રજા લઉં છું. આવજો, ગુડ બાય, ગુડ ડે.